જંગી બહુમતી જીત થઈ છે આ જીત વિસાવદર વહેસાણ અને જુનાગઢ ગ્રામ્ય ની જનતા છે અને એ જીત બદલ હું જુના જુનાગઢ ગ્રામ્ય વહેસાણ અને વિસાવદર સૌ ખેડૂતો ખેતમજૂરો માલધારીઓ પશુપાલકો વેપારીઓ દોસ્તો આમ જોઈએ તો ચૂંટણીમાં ક્યારેય પણ કોઈ પાર્ટીના ઉમેદવારનો વિજય થાય ત્યારે માત્ર અને માત્ર ઉમેદવાર અને એના કાર્યકર્તાઓ જશ્ન મનાવતા હોય છે ગુજરાતના ઇતિહાસની આ પહેલી એવી ચૂંટણી છે જેમાં પાર્ટીના કાર્ય કરતા ગુજરાતના કરોડો લોકોની આશા અને સપનાની જીત થઈ છે આ જીત એ લોકોએ રાખેલા વિશ્વાસની જીત થઈ છે મિત્રો આ ચૂંટણી અંદર અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજી ના નેતૃત્વમાં ટીમના સૌ સેનાપતિઓ એ ચાહે ચૈતરભાઈ હોય હેમંતભાઈ ખવા હોય પ્રવીણભાઈ રામ હોય રાજુભાઈ કરપડા હોય મનોજભાઈ સોરઠિયા હોય રાકેશભાઈ હિરપરા હોય કે કેટલા નામ લઉં તો પણ નામ થાકી રહી જાય એ તમામ યોદ્ધાઓ એ ટીમ બનીને જાણે કે પોતે જ અહીંના ઉમેદવાર હોય એવી રીતે માનવીય અરવિંદ કેજરીવાલજી અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં દિવસ રાત મહેનત કરી દિવસ રાત મહેનત કરી એ સૌ યોદ્ધાઓનો બે હાથ જોડી નતમસ્તક આભાર વ્યક્ત કરું છું મિત્રો આ લડાઈ એ એક તરફ સત્તા એક તરફ પૈસા એક તરફ દારૂ એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો એક તરફ સત્તાની સત્તાનું અભિમાન બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ એના કુમળા હાથે લીધેલા દુખણાનો વિજય થયો છે અમારી માયો એ મને આપેલા આશીર્વાદનો વિજય થયો છે અમારા ખેડુ માવતરે મારી માતા પર મુકેલા હાથની મળેલા આશીર્વાદનો વિજય થયો છે કારખાને કારખાને જઈ અને લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસતા ઘસતા જાત ઘસે છે આ ગુજરાતને ઉપર લાવવા માટે રત્ન કલાકારોના આત્મામાંથી નીકળેલા અવાજનો વિજય થયો છે આ પંથકના અનેક ગરીબોએ મને પ્રેમ આપ્યો આશીર્વાદ આપ્યો આશ્વાસન આપ્યું સંવેદના આપી મત આપ્યો એ બધાયનો વિજય થયો છે દોસ્તો આ જીત એ હું આ ગુજરાતની જનતાના વિશાવદનની જનતાના ચરણોમાં નમસ્કાર કરીને વિનમ્ર ભાવે આ ચૂંટણીના સર્ટિફિકેટને હું સ્વીકારું છું મિત્રો મારી ગુજરાત ભરના યુવાનોને એક લાગણીભરી વિનંતી છે કે મારાવાળા યુવાનો જાગો ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય ભૂખ ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવીશું દોસ્તો આજે એક એક માણસને જાણે કે ગુલામ બનાવી રાખ્યો એટલી હદે ભાજપે તાનાશાહી કરી છે ગામડે ગામડે ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી રહ્યા છે હું ગુજરાત ભરના યુવાનો પાસે હાથ લંબાવું છું

મને બહુ વિશાળ જવાબદારી જનતાએ સોંપી છે ત્યારે હું હજાર હાથ બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભગવાને મને જેવડી મોટી જવાબદારી છે એવડી મોટી શક્તિ પણ ભગવાન મને આપે એવી મારી પ્રાર્થના છે દોસ્તો હું આ તબક્કે સમગ્ર ચૂંટણી તંત્ર સાથે જોડાયેલા તમામ લોકોનો બે હાથ જોડીને આભાર માનું છું આ ચૂંટણીમાં કેટલાક ફરીથી બોલીશ કે કેટલાક અમુક અધિકારીઓ અમુક મોટા અધિકારીઓ

તમામ સરકારી કર્મચારીઓનો બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું આ ચૂંટણીની અંદર મીડિયા કર્મચારીઓએ પણ દિવસ રાત ભૂખ ઉજાગરા બધું જ વેઠીને પણ આ ચૂંટણીને ગુજરાતના ઘર ઘર સુધી અપડેટ પહોંચાડવાનું કામ મીડિયા મિત્રોએ કર્યું છે એમનો પણ બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું સાથીઓ આ ચૂંટણી છે એ એક માઈલસ્ટોન ચૂંટણી છે આ ચૂંટણીની અંદર

પણ એક આમ જનતા એ મનમાં ગાંઠ વાળી અને મુઠ્ઠી ભીંચીને લીધેલા સંકલ્પની તાકાત આ દેશની સૌથી મોટી તાકાત છે આજે વિસાવદરની બળુકી ધરતીએ સાબિત કરી બતાવ્યું જનતા જો સંકલ્પ લેશે તો ભાજપના ભ્રષ્ટાચારના મૂળિયા ઉખડી જવામાં એક સેકન્ડનો ટાઈમ નહીં લાગે દોસ્તો જેમ વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતાએ સંકલ્પ લીધો મુઠ્ઠી ભીંચી પોતાના મનોબળ મજબૂત કરીને આ મેદાન ની અંદર મતદાન કર્યું એવી જ રીતે આખા ગુજરાતની જનતા સંકલ્પ લે એવી હું સૌને વિનંતી કરું છું મિત્રો આ પંથક મે જે કઈ પણ લોકોને મારા મન નો સંકલ્પ કીધો છે એના ઉપર હું આવતી કાલથી થી કામે લાગવાનો છું આ પંથક ની મુખ્ય સમસ્યા ઇકોઝોન બાબતે ગોપાલ ઇટાલિયા એક ઇંચ

જુનાગઢ જિલ્લાનો વિસાવદરનો હાથી બની ને દીકરો બની ને લડાઈ લડશે પૂરી હું આજે મારી વાત છું મિત્રો મારે એક છેલ્લી વિનંતી સરકારી કર્મચારીઓ અને સમાજનું હારું ઈચ્છતા એક્ટિવિસ્ટ માનસિકતાના સમાજના કર્મશીલ વ્યક્તિઓને વિનંતી કરવી છે કે જાગો આત્મા જગાડો પોતાની જાતને જગાડો ગુલામી વગાડો ગુજરાત ભરના સરકારી કર્મચારીઓને વિનંતી છે કે જે જે સરકારી કર્મચારી સારું કામ કરવા માંગે છે એક તો ભાજપે આ આખી ચૂંટણી દરમિયાન જનતાના જીવન સાથે જોડાયેલો કોઈ પણ મુદ્દો ચર્ચામાં લીધો નહીં માત્ર હવા મુદ્દાઓ વાહિયાત અને બિનજરૂરી ચર્ચા

કરી નથી અમારો મુદ્દો જનતાના જીવન સાથે જોડાયેલી બાબત તો પર અમે સતત અમારી વાત રાખી અમે ઇકો નો પ્રશ્ન સૌની યોજનાના પાણીનો પ્રશ્ન રોડ રસ્તાનો પ્રશ્ન ટેકાના ભાવની ખરીદી કેન્દ્રમાં થયેલા ભ્રષ્ટાચારનો પ્રશ્ન સહકારી મંડળીમાં થયેલા ભ્રષ્ટાચારનો પ્રશ્ન સોવારિયા પ્લોટ બીપીએલ નું કાર્ડ આ પંથકની સરકારી શાળા અને દવાખાનાની અંદર સુવિધાઓની બાબત આ પંથકની અંદર ગુંડાઓ જે છે મોટા પાયે કિરીટ પટેલે જે ગુંડાઓ બનાવ્યા છે ગુંડા નાબુદી અભિયાન

એમને લડેલી લડાઈ નું પરિણામ મળ્યું છે તરીકે હું સાથે રહી અને આ પંથકની જનતા ને સાથે રાખીને કોઈ પણ સંજોગોમાં ઇકો ઝોન અન્યાય ન થાય એટલા માટે જ જનતાએ એડવોકેટ ગોપાલ ઇટાલિયા ને ચૂંટણી જીતા છે જનતાએ પોતે જ પોતાનો નિર્ણય લીધો છે યુટ્યુબ ચેનલ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજ ને લાઇક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એટ સેવન થ્રી ટુ નાઇન વન વન એટ થ્રી